ahmedabadમાં વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ દ્વારા 107 વર્ષથી આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ અને માનવ કલ્યાણ માટે અવિરત સેવા આપવામાં આવી રહી છે. 200થી વધુ દેશોમાં 4 કરોડથી વધુ સભ્યો સાથે કાર્યરત આ સંસ્થા દ્વારા ડાયાબિટીસ નિયંત્રણ, આંખની સંભાળ, ભૂખ્યા અને ગરીબો માટે ભોજન વિતરણ, બ્લડ ડોનેશન, કેન્સર નિદાન તથા મેન્ટલ હેલ્થ અવેરનેસ જેવા અનેક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. ભારતમાં પણ લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ દ્વારા અનેક હોસ્પિટલો, શાળાઓ, બ્લડ બેન્કો અને આંખની હોસ્પિટલો સ્થાપવામાં આવી છે, જે લાખો લોકો માટે આશાનો પ્રકાશ બની છે. ahmedabadમાં લાયન્સ આંખ hospital, blood bank, dialysis centre, community hall, શાળાઓ અને મેડિકલ હબ જેવી સેવા સંસ્થાઓ કાર્યરત છે. વધુ લાયન, વધુ લોકો, વધુ સેવાના સૂત્ર સાથે લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે અવિરતપણે કાર્યરત છે.
District Governor Lions Club K2222 और हाल में मल्टीपल कैंप एरिया कोऑर्डिनेटर।
તો આજની press conference કરવાનો મુખ્ય કારણ છે કે લાયન્સ ક્લબ ઘણા વર્ષોથી સેવા કરી રહી છે. વિશ્વ સ્તરે 107 વર્ષોથી અમે કાર્ય કરી રહ્યા છે અને gujaratમાં અમારા 20,000 મેમ્બરો છે અને અમે નિરંતર સેવા ચાલુ છે.
मित्रों, लायंस क्लब 2010 देशों में 14 लाख मेंबर के साथ सेवा कार्य कर रहा है और ये सेवा कार्य हमारे पूरे चारों डिस्ट्रिक्ट का, जैसा कि अभी आपको बताया गया कि चारों डिस्ट्रिक्ट मिलकर सतत सेवा का कार्य कर रहे हैं।
અમારા ઘણા બધા પ્રોજેક્ટ્સ પણ ચાલુ છે. પણ મિત્રો, અમે જાણીએ છીએ કે સમાજની અંદર સેવાની ખૂબ જરૂરત છે. તો અમે ઈચ્છીએ છીએ કે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી, આ પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી સમાજ સુધી આ મેસેજ પહોંચે કે લાયન્સ ક્લબ જે સેવા કરે છે એ સેવાની અંદર વધુ ને વધુ મિત્રો, સમાજના મિત્રો જોડાય અને સેવાના કાર્યોમાં અમને સહયોગ કરે.
सभी ग्लोबल कॉजेज पर हम काम कर रहे हैं, जैसे food for hunger, vision, youth, disaster, cancer, government के साथ टीबी पर, ड्रग अवेयरनेस पर, इन सब में पार्टनरशिप कर कर हम कोशिश कर कर ज़्यादा से ज़्यादा समाज में सेवा करने का प्रयास कर रहे हैं।
તો નિરંતર સેવાના કાર્યોની અંદર અમે મેડિકલના કાર્યો પણ કરીએ છીએ, ફૂડ ફોર હંગરના પણ કાર્ય કરીએ છીએ. પણ જે રીતે સમાજની વ્યવસ્થાઓ બદલાઈ રહી છે એ રીતે સમાજ સેવાઓમાં પણ નવીનીકરણ લાવવું ખૂબ જરૂરી છે.
मुख्य हेतु और ध्येय लायंस क्लब इंटरनेशनल का यह है कि ज़्यादा से ज़्यादा मेंबर, ज़्यादा से लोग हमसे जुड़ाएं, ताकि हम ज़्यादा हाथ, ज़्यादा ब्रेन, ज़्यादा माइंड के साथ समाज की सेवा कर सकें।
તો આવનારા સમયની અંદર મેન્ટલ હેલ્થ, આપે જોયું હશે હમણાં સ્કૂલોની અંદર, કોલેજોની અંદર જે રીતે બાળકોની અંદર જે રીતે પ્રકૃતિ વધી રહી છે, એમની જે રીતે એમના કાર્યોની અંદર આપણે જોઈ શકીએ પરિવર્તન આવી રહ્યું છે, તો એમના મેન્ટલ હેલ્થનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે.
साथियों, मैं आपको बताता चलूं कि हमारे आर्मी अक्टूबर में 14 तारीख से 18 तारीख तक इंटरनेशनल सर्विस वीक ahmedabad में होने जा रहा है।
તો અમારા ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ એપી સિંહ સાહેબે આ વર્ષે એક મેન્ટલ હેલ્થ માટે ઓક્ટોબર ફર્સ્ટ વીકની અંદર અલગ અલગ કાર્યક્રમો, એની ઉપર સેમિનારોનું આયોજન કરવાનું અમે આયોજન કર્યું છે.
ये एक ऐसी घटना है जो वर्षों बाद बनी है।
અને એની સાથે સાથે ડ્રગ અવેરનેસનું કામ પણ લાયન્સના મિત્રો ખૂબ મોટા પાયે કરી રહ્યા છે, કે એ પણ એક ખૂબ મોટું સેવાનું કરે.
हमारे इंटरनेशनल प्रेसिडेंट जहाँ से भी होते हैं, सर्विस वीक वहीं पर।